હે પ્રેમ રસ પીધો રે પ્રભુ તારા નામનો, હે ભક્તિ રંગ મને લાગ્યો રે શ્યામ તારા નામનો. સ્મરણ તારું કરતી ને હૈયે હરિવર ધરતી, હે સ્મરણ તારું કરતી ને હૈયે હરિવર ધરતી, હે પાછી પાની નથી કરવાની હરી તારા નામમાં, હે પાછી પાની નથી કરવાની હરી તારા નામમાં. ભક્તિ રંગમાં રંગાણી તારા પ્રેમમાં હું બંધાણી, હે ભક્તિ રંગમાં રંગાણી તારા પ્રેમમાં હું બંધાણી, એ પ્રીતમ માની લીધો રે હરી મારા શ્યામને, હે પ્રીતમ માની લીધો રે હરી મારા શ્યામને. નથી મેં કોઈને પ્રેમ કીધો તને મારો માની લીધો, નથી મેં કોઈને પ્રેમ કીધો તને મારો માની લીધો, એ ધણી ધારી લીધો રે હરી મારા શ્યામને, હે ધણી ધારી લીધો રે હરી મારા શ્યામને. ભલે લોકો ગાંડી ગણે, ભલે ને ભગતાણી કહે, ભલે લોકો ગાંડી ગણે, ભલે ને ભગતાણી કહે, એ દુનિયાની નથી પરવા રે શ્યામ તારા નામમાં, હે દુનિયાની નથી પરવા રે શ્યામ તારા નામમાં. ભલે નવરા નિંદા કરે, ભલે લોકો વાતો કરે, ભલે નવરા નિંદા કરે, ભલે લોકો વાતો કરે, એ દુનિયાથી નથી ડરવાની હરી તારા નામમાં, હે દુનિયાથી નથી ડરવાની હરી તારા નામમાં. દુનિયાથી ના ડરવું ન હરિ ભજનમાં ભળવું, એ દુનિયાથી ના ડરવું હરિ ભજનમાં ભળવું, એ ભક્તિ રસ પીવો રે હરી તારા નામનો, હે ભક્તિ રસ પીવો રે હરી તારા નામનો. નથી માલ મિલકત જોતી, નથી ધન દોલત જોતી, નથી માલ મિલકત જોતી, નથી ધન દોલત જોતી, એ તું છે મારે કુબેરના ભંડાર રે હરી મારા વાલમાં, તું છે મારે કુબેરના ભંડાર રે હરી મારા વાલ.